રાહુ 10 નવેમ્બરથી આ 5 રાશિવાળાઓનું નસીબ ચમકાવી દેશે, પૈસાના ઢગલે ઢગલા થવા લાગશે. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષની દ્રષ્ટિએ 9 ગ્રહોમાં શનિ, રાહુ અને કેતુ અતિ ધીમી ગતિએ ચાલતા ગ્રહો છે. જ્યોતિષશાસ્ત્રના નિયમ મુજબ ગ્રહની ગતિ જેટલી ધીમી તેટલી તેની અસર દીર્ઘકાલીન એટલે કે લાંબો સમય સુધી રહે છે. રાહુ એક રાશિમાં 18 મહિના, એક નક્ષત્રમાં 6 મહિના સુધી રહે છે. શનિની જેમ રાહુની અસર પણ લાંબા સમય સુધી અનુભવાય છે. શાસ્ત્રોક્ત મત પ્રમાણે જે વ્યક્તિની કુંડળીમાં રાહુ બળવાન અને શુભ સ્થિતિમાં હોય તેઓ ખ્યાતિ, સંપત્તિ અને સામાજિક મોભો પ્રાપ્ત કરે છે. રાહુના પ્રભાવે વ્યક્તિ વૈજ્ઞાનિક, કલાકાર કે રાજનેતા પણ બને છે. પરંતુ જ્યારે રાહુ નિર્બળ કે અશુભ હોય ત્યારે વ્યક્તિના જીવનમાં અશાંતિ, માનસિક વ્યથા અને રોગ ઉત્પન્ન કરે છે. આવી વ્યક્તિ વ્યસન, દ્યુત એટલે કે જુગાર અને અન્ય દુર્ગુણોનો શિકાર બને છે, જે જીવનને વિનાશ તરફ દોરી જાય છે. રાહુની ગતિમાં પરિવર્તન જીવનના દરેક પાસાને પ્રભાવિત કરે છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર 10 નવેમ્બર 2024ના રોજ રાત્રે 11 કલાક અને 31 મિનિટે રાહુ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રના તૃતીય પદથી દ્વિતીય પદમાં પ્રવેશ કરી લીધો છે, જ્યાં તે 12 જાન્યુઆરી 2025 સુધી વિરાજશે. આ પરિવર્તન સર્વ રાશિઓને પ્રભાવિત કરશે, પરંતુ 5 રાશિઓને વિશેષ ધનલાભ થશે. તો આવો જાણીએ આ 5 સૌભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે. આ વિડીયોમાં તમારી રાશિનો સમાવેશ થાય છે કે કેમ એ જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોનો માનસિક તણાવ ઓછો થશે અને ચિંતા મુક્ત થશે. નવા આર્થિક સ્ત્રોતો ઊભા થવાથી નાણાકીય સ્થિતિ સુદૃઢ બનશે. જીવનશૈલીમાં હકારાત્મક પરિવર્તન આવશે. નોકરીમાં બઢતીની સંભાવના છે. સહકર્મીઓ અને ઉપરીઓનો સાથ મળશે. વ્યાપારમાં વૃદ્ધિ થશે. પ્રવાસ ફળદાયી નીવડશે. રાજકીય ક્ષેત્રના લોકોને ઉચ્ચ પદ મળી શકે છે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં રુચિ લેશે અને શ્રેષ્ઠ પરિણામ મેળવશે. કૌટુંબિક અને દાંપત્ય જીવન આનંદમય રહેશે. સગા વહાલાઓનો સહકાર મળશે અને તંદુરસ્તી પણ આ સમય અવધિમાં તમારી જળવાયેલી રહેશે.
હવે ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના જીવનમાં રાહુના ગતિના પરિવર્તનથી સ્થિરતા આવશે. માનસિક સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર થશે. ધીરજ અને સંયમમાં વધારો થશે. રોકાણથી લાભ થતા આર્થિક મુશ્કેલીઓ દૂર થશે. ગૃહ અને પારિવારિક જીવન સુદૃઢ થશે. વ્યવસાયમાં સ્થિરતા આવશે. પગાર વધારો કે બોનસની શક્યતાઓ બની રહી છે. વેપારી મુસાફરી ફાયદાકારક રહેશે. મહત્વપૂર્ણ કરાર થઈ શકે છે. સામાજિક કાર્યોથી પ્રતિષ્ઠા વધશે. માતા પિતાના આશીર્વાદ મળશે. કૌટુંબિક વાતાવરણ આનંદમય રહેશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિ. તુલા રાશિના જાતકો રાહુના ગતિના પરિવર્તનથી સંવાદ કુશળ અને સર્જનાત્મક બનશે. માનસિક દૃઢતા વધશે અને સારા નિર્ણયો તમે લઈ શકશો. ધંધામાં વૃદ્ધિથી આવકમાં વધારો થશે. કાર્યક્ષેત્રે સન્માન મળશે. વેપારમાં નફો થશે. પ્રવાસ પણ આનંદમય રહેશે. વિદ્યાર્થીઓ પ્રોજેક્ટમાં સફળ થશે. મિત્રોનો સાથ મળશે. તમારો સ્વભાવ અને પરોપકારી વૃત્તિ સામાજિક મોભો વધારશે અને આરોગ્ય પણ સારું રહેશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ભ, the, ફ, ઢ, ધન રાશિ. ધનુ રાશિના જાતકોની સંવેદનશીલતા વધશે. અન્ય પ્રત્યે સહાનુભૂતિ વધશે. ધન સમૃદ્ધિમાં વૃદ્ધિના યોગ છે. કાર્યક્ષેત્રે માન સન્માન વધશે. વેપારીઓ માટે આ સમય ખૂબ લાભદાયી રહેશે. નવી તકો મળશે. વ્યાપારમાં આર્થિક સ્થિતિ મજબૂત થશે. અણધાર્યો લાભ થશે. વિદ્યાર્થીઓને શિક્ષણમાં સફળતા મળશે. શૈક્ષણિક પ્રવાસ યાદગાર બનશે. લેખકોને તેમની કૃતિ માટે પુરસ્કાર મળી શકે છે. નોંધપાત્ર ધનલાભ થશે. કુટુંબમાં શુભ પ્રસંગો ઉજવાશે અને વૈવાહિક જીવન પણ સુખમય રહેશે. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોમાં નવો આત્મવિશ્વાસ જાગશે. યોગ્ય નિર્ણયો લેવામાં સફળ થશે. હકારાત્મક અભિગમ કેળવાશે. નવા આવકના સ્ત્રોતો ખોલવાથી આર્થિક લાભ થશે. માનસિક તણાવમાં ઘટાડો આવશે. નોકરી અને વ્યવસાયમાં સફળતા મળશે. ઉપરી અધિકારીઓ દ્વારા પ્રશંસા મળશે. બઢતીની શક્યતા છે. વેપારી પ્રવૃત્તિઓમાં વેગ આવશે. સોશિયલ મીડિયા માર્કેટિંગથી આવક વધશે. લગ્ન જીવન સુખી રહેશે. ઘરમાં મંગળ પ્રસંગો યોજાશે. સંબંધો વધુ મજબૂત બનતા જણાશે. તો મિત્રો, 10 નવેમ્બરથી લઈ અને 12 જાન્યુઆરી સુધી રાહુનું ગોચર તમારા જીવનમાં કંઈક આવા હકારાત્મક બદલાવો લાવવા માટે આવી ચૂક્યું છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.